સ્વસ્થ શરીરમાં તંદુરસ્ત મનનો વાસ છે. આ બધી વાતો આપણને સ્વાસ્થ્યતાનું મહત્વ તથા સ્વાસ્થ્યતા માટે જાગૃત રહેવા માટે આપણી આંગળી ચીંધે છે. WHO, વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન દ્વારા આપણને માનસિક, શારીરિક અને સામાજિક રૂપે ઠીક રહેવું એ જ સાચી સ્વાસ્થ્યની વ્યાખ્યા છે, જેનાથી આપણા શરીરમાં પોઝિટિવિટી આવે છે. અને વાસી, ઠંડો, બગડી ગયેલો ખોરાક ખાવાથી આપણું સ્વાસ્થ્યને તો નુકસાન થાય જ છે, પરંતુ શરીર સ્વાસ્થ્યને તો નુકસાન થાય જ છે, પરંતુ માનસિક સ્થિતિ પણ બગડે છે. આપણે માસ્કનો ઉપયોગ કરવો જોઈએ, જેનાથી આપણું સ્વાસ્થ્યને નુકસાન થતું નથી. આપણે હરવા ફરવા માટે ખુલ્લી જગ્યાનો ઉપયોગ કરવો જોઈએ. દારૂ, નશાબંધી વગેરે જેવા પર નિયંત્રણ કરવું જોઈએ. મનની શાંતિ માટે સંગીત પણ એક સારો ઉપચાર છે, જેનાથી આપણું મન ઉદ્વિગ્ન શાંતિ પ્રાપ્ત કરે છે. આજના સમયમાં ભણેલી અને અભણ લોકોને વર્તે છે. તેઓ
તથા મારા વહાલા ભાઈઓ અને બહેનોને સાવજ રૂપી મહેસાણાની દીકરી ચૌધરી પ્રિશાના પ્રણામ. તો હું આજે યુવાનો અને વ્યસનો સંદર્ભમાં મારી વિચારધારણા પ્રગટ કરવા જઈ રહી છું, તો તે તમે શાંતિથી નિહાળો તે મારી નમ્ર વિનંતી છે. હવે તો છે બસ એક જ સપનું, હવે તો છે બસ એક જ સપનું, નશામુક્ત થાય ભારત આપણું, નશામુક્ત થાય ભારત આપણું. તો વ્યસન એ યુવાનનો સ્વભાવ દર્શાવે છે. જ્યારે યુવાન તેના ખરાબ પરિણામો જાણતા હોવા છતાં તેને વારંવાર પુનરાવર્તન કરે છે. યુવાન જ્યારે વ્યસની બની જાય છે ત્યારે તે સામગ્રી, તે વસ્તુ કે તે સંસાધનની ગેરહાજરીમાં અસામાન્ય વર્તન કરવાનું શરૂ કરે છે. દર વર્ષે ધૂમ્રપાનના વ્યસનથી આશરે 14,000 જેટલા લોકો મોતને ભેટે છે. વિશ્વમાં દર વર્ષે તમાકુના વ્યસનથી 60 લાખ જેટલા લોકો મોતને ભેટે છે. વિશ્વમાં દર વર્ષે 5435 અને ગુજરાતમાં દર વર્ષે 244 જેટલા નવા બાળકો ધૂમ્રપાન કરતા શીખે છે. એટલું જ કહીશ કે મારી આ વાતને શાંતિથી વિચારજો કે આ જીવન તમારું નથી. તમારી પાછળ કોણ છે? તમારા મા બાપ, તમારી પત્ની અને તમારા બાળકો. તમારા ગયા પછી આમનું શું? અંતે એટલું જ કહીશ કે સોચો સમજો બચો નશે સે, સોચો સમજો બચો નશે સે, જીવન જીવો બડે મજે સે, જીવન જીવો બડે મજે સે. Thank you so much.
મહાનુભાવ, શિક્ષકગણ અને મારા વાલા ભાઈ બહેનોને મારા નમસ્કાર. આજનો મારો વિષય છે વર્તમાન સમયમાં સ્વાસ્થ્યની જાળવણી. આપણું સારું સ્વાસ્થ્ય આપણી મહામૂલી મૂડી છે, જે આપણને તેના નિરોગી તન અને નિરોગી તન.
ઉપસ્થિત શિક્ષકગણ અને નિર્ણાયકશ્રીઓ તથા સૌ વિદ્યાર્થી મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. આજની આ સ્પર્ધામાં મારો ટોપિક છે વર્તમાન સમયના સંદર્ભમાં રાજકીય નેતાની ફરજો. નેતા એટલે નેતૃત્વ કરનાર. A leader has to be abreast of knowledge and skills for an efficient leadership. અર્થાત એક નેતાએ જ્ઞાન અને કૌશલ્યોથી માહિતગાર રહેવું જોઈએ કે જે એક સફળ અને અસરકારક નેતૃત્વ માટે આવશ્યક છે. આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપ્રમુખ શ્રી ડોક્ટર એપીજે અબ્દુલ કલામે આ વાક્ય કહેલું, જેમાં તેઓ એક સાચા નેતાની વ્યાખ્યા રજૂ કરે છે. અત્યારના સમયમાં તો સાચા નેતાઓ ખૂબ ઓછા જોવા મળે છે, પરંતુ પહેલાના સમયમાં ભારતમાં આવા કેટલાક નેતાઓ થઈ ચૂક્યા છે, જેમાં અટલ બિહારી વાજપેયી, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, સરદાર વલ્લભભાઈ પટેલ, લાલ બહાદુર શાસ્ત્રી જેવા નામોનો સમાવેશ થાય છે. લોભ લાલચમાં આવીને ભ્રષ્ટાચાર કરે છે. આજના સમયમાં જ્યારે આ રાજકીય નેતાઓના કૌભાંડો પકડાય છે, ત્યારે દેશની પ્રજાની તેમના પ્રતિ શ્રદ્ધા ઉઠી જાય છે અને સાચા નેતાઓને પણ ઓળખી શકાતા નથી. ડોક્ટર એપીજે અબ્દુલ કલામ રાજકીય નેતાઓની સાચી પરિભાષા આપતા કહે છે, એક नेता की यह परिभाषा है कि उसमें एक सफल दृष्टिकोण हो, उसके पास एक जुनून हो, जिसके कारण वह परेशानियों से डरे नहीं बल्कि उन्हें हराना जानता हो, और सबसे महत्वपूर्ण बात कि वह प्रामाणिक हो. શું આજના નેતાઓમાં આવા ગુણો જોવા મળે છે? તો જવાબ છે ના. આજના સમયમાં જ્યારે આપણો દેશ બેરોજગારી, ગરીબી જેવી મોટી સમસ્યાઓથી ઝઝૂમી રહ્યો હોય ત્યારે
जीवन का आभास न होता, पथ में कांटे न होते तो जीवन का आभास न होता, मंजिल मंजिल रह जाती और मानव का ઇતિહાસ ન હોતા. આ સાથે પોતાનો વિચાર રજૂ કરવા આવી રહ્યો છે લિંબાચિયા દેવ, જેનો વિષય છે વ્યસનો, યુવાનો અને વ્યસનો.
अपना जीवन खराब, छोड़ो नशा और शराब, ન કરો अपना જીવન ખરાબ. આદરણીય શિક્ષકશ્રી અને મારા વાલા ભાઈ બહેનોને મારા નમસ્કાર. તો આજનો મારો વિષય છે યુવાનો અને તેના વ્યસન. વ્યસન એટલે કે માવો, બીડી, દારૂ, ડ્રગ્સ અને મોબાઈલ જેવાનું સેવન. આજના સમયમાં ખરાબમાં ખરાબ જો વ્યસન હોય તો તે મોબાઈલ છે. મોબાઈલ એટલા માટે કે જો તેનો સારો ઉપયોગ કરવામાં આવે તો તેના ફાયદા જ ફાયદા છે અને જો તેનો દુરુપયોગ થાય તો ગેરફાયદા જ ગેરફાયદા છે. તેના ફાયદા એ છે કે તેમાંથી કાંઈ નવું જાણવું, પછી આજના સમયમાં જે સમાચાર આવ્યા છે તે જાણવા. અને જો ગેરફાયદા એ છે કે આંખ બગાડવી, માથું બગાડવું, આપણો આઈક્યુ લેવલ ઓછો કરવો અને ટૂંકમાં કહીએ તો મોબાઈલ એ એક પ્રકારનું સ્લો પોઈઝન છે, બરાબર? પછી એક પ્રકારનું સ્લો પોઈઝન છે. તમે બધા જાણતા જ હશો કે વ્યસન એ માનવ જાતનો મોટામાં મોટો શત્રુ છે. જી હા, મોટામાં મોટો શત્રુ એટલા માટે કે વ્યસન માટે પણ એક કહેવત પ્રચલિત છે. તે કહેવત એ છે કે પહેલા માણસ ટેવને પાળે છે, પછી ટેવ માણસને પાળે છે, કે પહેલા માણસ ટેવને પાળે છે, પછી ટેવ માણસને પાળે છે. તમે બધા એ પણ જાણતા હશો કે સારામાં સારો જે હોય પ્રાણી તો તે પ્રાણી જ છે, કારણ કે તે કોઈ પણ પ્રકારનું વ્યસન કરતો નથી. તે કોઈ પણ પ્રકારનું વ્યસન કરતો નથી. અને તેના માટે પણ એક કહેવત પ્રચલિત છે કે ઊંટ મૂકે આંકડો, કે ઊંટ મૂકે આંકડો, બકરી મૂકે કાંકરો, કે બકરી મૂકે કાંકરો. પણ આજનો યુવાન સારો કાંઈ જ મૂકતો નથી. પણ આજનો યુવાન સારો કાંઈ જ મૂકતો નથી. અને આ વ્યસન જેને લાગી જાય છે તેને બહાર નીકળવું બહુ જ મુશ્કેલ બની જાય છે.
और दवाओं में हो जाती है जिंदगी बर्बाद, अस्पताल और दवाओं में हो जाती है जिंदगी बर्बाद। अच्छा भोजन और योग करोगे तो दिखेगी आबाद, अच्छा भोजन और योग करोगे तो दिखेगी आबाद। माननीय आचार्य श्री, शिक्षकजन और तथा यहाँ उपस्थित मेरे सभी प्यारे दोस्तों, मैं पठान सानिया आप सभी को अपना नमस्कार करती हूँ। आज का मेरा विषय है वर्तमान समय में स्वास्थ्य की सुरक्षा। हमने सुना स्वास्थ्य और फिटनेस शब्द को हमेशा सुना है। जब हम कहते हैं कि इट स्वास्थ्य ही धन है और the fitness ही कुंजी का प्रयोग हम स्वयं करते हैं। स्वास्थ्य और फिटनेस, इसका क्या अर्थ है? तो स्वास्थ्य और फिटनेस का अर्थ है अच्छी तरह से होने का विचार। जब हम शारीरिक रूप से और मानसिक रूप से कोई अच्छा कार्य करते हैं तो हम एक व्यक्ति को स्वस्थ और फिट कहते हैं। स्वस्थ और फिटनेस कोई ऐसी चीज़ नहीं है जिसे हम अपने दम पर हासिल कर सके। वो हमारे भौतिक वातावरण और भोजन सेवन की गुणवत्ता पर निर्भर करता है। हम गांव और कस्बों में रहते हैं, यहाँ तक कि हमारे आसपास के भौतिक वातावरण भी हमारे स्वास्थ्य को प्रभावित करते हैं। इसीलिए प्रदूषण मुक्त वातावरण की हमारी सामाजिक जवाबदारी सीधा हमारे फिटनेस स्तर को प्रभावित करती है। हमारी दिन प्रतिदिन की आदतें भी हमारे फिटनेस स्तर को प्रभावित करती है। भोजन की गुणवत्ता, हवा, पानी, ये सब हमारे फिटनेस स्तर के निर्माण में मदद करती है। हमारे स्वास्थ्य और फिटनेस पर पौष्टिक आहार की भूमिका। पहली बात तो ये कि फिटनेस कहाँ से शुरू होती है, तो हमें पौष्टिक आहार लेना चाहिए। प्रोटीन, विटामिन, खनिज, कार्बोहाइड्रेट से भरपूर भोजन अवश्य माना जाता है। कार्बोहाइड्रेट हमें कार्य करने की आवश्यक ऊर्जा प्रदान करती है। विटामिन और खनिज ये हमारे शरीर की हड्डियों को बनाने में और हमारी प्रतिरक्षा प्रणाली को बढ़ाने में मदद करती है। हालांकि असमान मात्रा में भोजन लेना शरीर के लिए अच्छा नहीं है, परंतु पर्याप्त मात्रा में अवश्य पोषक तत्व लेना शरीर के लिए संतुलित आहार माना जाता है। संतुलित आहार हमारे शरीर और मन को मजबूत और स्वस्थ बनाता है। इसीलिए हमें दैनिक पौष्टिक आहार लेना चाहिए। हमारे स्वास्थ्य और फिटनेस पर व्यायाम की भूमिका। नियमित व्यायाम हमारी मांसपेशियों की शक्ति को बेहतर बनाता है। रोजाना सुबह की सैर हमारे फिटनेस स्तर को बेहतर बनाता है। शरीर में वसा की मात्रा कम करने से कोलेस्ट्रॉल और हृदय रोगों से बचा जा सकता है। एक नियमित भोजन हमारे शरीर को स्वस्थ बनाता है। मैं बस इतना ही कहूँगी कि thank you.
શિક્ષકગણ તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, ગુડ આફ્ટરનૂન. હું અનમ પઠાણ આજે તમારી સમક્ષ વર્તમાન સમયમાં સ્વાસ્થ્યની જાળવણી વિશે પોતાનું વક્તવ્ય રજૂ કરવા માંગુ છું, જેને તમે સૌ શાંતિથી સાંભળો એવી મારી આશા છે. જે પરિશ્રમ કરે છે તે સ્વસ્થ રહે છે. જે પરિશ્રમ કરે છે તે સ્વસ્થ રહે છે અને જે સ્વસ્થ રહે છે તે સુખી રહે છે. મનુષ્ય ઓછા ધનમાં પોતાનું ગુજરાન ચલાવી શકે છે, પરંતુ સારા સ્વાસ્થ્ય વગર જીવન ગુજારવું ખૂબ જ મુશ્કેલ છે. તેમજ શરીરને તંદુરસ્ત અને નિરોગી બનાવવા માટે આપણે દરરોજ સવારે વહેલા ઉઠવું જોઈએ. મોડામાં મોડા 6 વાગ્યા સુધી ઉઠી જવું જોઈએ અને ઉઠતાની સાથે જ પથારીમાં જ ભગવાનને યાદ કરીને એમનો આભાર માની પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મને આજના દિવસની આ સુંદર સવાર દેખાડવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. સવારે ઉઠ્યા પછી ઓછામાં ઓછા 50 સૂર્ય નમસ્કાર અવશ્ય કરવા જોઈએ, જેને the ultimate આસન તરીકે પણ ઓળખવામાં આવે છે. તે તમારી પીઠ તેમજ તમારા સ્નાયુઓને મજબૂત બનાવે છે અને બ્લડ સુગરને પણ ઘટાડે છે. તે ચયાપચય અને રક્ત પરિભ્રમણને પણ સુધારે છે. તેમજ ઓછામાં ઓછું એક લીંબુ પોતાની ડેલી લાઈફમાં અવશ્ય સામેલ કરવું જોઈએ. લીંબુમાં વિટામિન સીનું પ્રમાણ ભરપૂર હોય છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિને વધારવામાં મદદ કરે છે.
લીંબુ પાણી પીવાથી તમારી સ્કિન પણ ગ્લોઈંગ બને છે. તેમજ સવારે દરરોજ અવશ્ય નાસ્તો કરવો જોઈએ. નાસ્તામાં માત્ર અંકુરિત એટલે કે ફણગાવેલા મગ ચણાનો જ ઉપયોગ કરો. સાથે જ કોઈ સિઝનલ ફ્રૂટ પણ ખાઈ શકો છો. સવારે તમે જે નાસ્તો કરો છો તેની ઉપર તમારા આખા દિવસની ઉર્જા અને શરીરની તંદુરસ્તીનો આધાર રહેલો હોય છે. માટે સવારે યોગ્ય નાસ્તો કરવાથી શરીરમાં ઉર્જાનો સંચાર ભરપૂર હોય છે, પરિણામે મેમરી પાવર પણ વધે છે. તેમજ ફાસ્ટ ફૂડ કે તળેલી કે મસાલાની વસ્તુ વધુ ન ખાવી જોઈએ. વધુ ફેટવાળું કે ફ્રીજમાં રાખેલ વાસી ભોજન બને તેમ ટાળવું.
यहाँ पर उपस्थित शिक्षक श्री और मेरे प्यारे दोस्तों, मैं सिमरन शेख आज राजकीय नेता पर भाषण देने जा रही हूँ। मैं आशा करती हूँ कि आप सभी लोग शांति से सुनें। Today, I stand before you to talk about the qualities that make a great leader, particularly in the context of our responsibility as a student and a future leader. Leadership is not merely about holding a position and giving orders. It's about inspiring others, setting an example, and work towards finding solutions. As a student, we all are leaders in our own right. We lead by our action, our choice, and our values. Firstly, a good leader listens. They listen to the concern and ideas of others, respecting diverse perspectives and taking responsibility. By listening, we learn from each other. We learn from each other and make a better decision together. Secondly, a leader leads by example. Mahatma Gandhi once said, "Be the change you wish to see in the world. Be the change you wish to see in the world." This means embodying the value we believe in, whether it's honesty, kindness, or perseverance. Our actions speak louder than words. Thirdly, a leader takes responsibility. When things go wrong, instead of blaming others, a true leader takes ownership and work towards finding a solution. They learn from their mistakes and strive to do it better next time. Lastly, a leader empowers others. They support to encourage their peers by helping them to discover their strength and reach their full potential. By lifting each other up, we create a community where everyone can succeed. As a student, we all have the power to make a positive impact, not just within our school walls, but in the wider world. Let's use leadership skills to stand for what is right and support those in need and create a future we can all be proud of. Together, we can make a difference. I end this speech with a beautiful poetry.
नजर नहीं है नज़ारों की बात करते हैं, नजर नहीं है नज़ारों की बात करते हैं, ज़मीं पे चांद सितारों की बात करते हैं, ज़मीं पे चांद सितारों की बात करते हैं। वो हाथ जोड़कर लूटते हैं बस्ती को, वो हाथ जोड़कर लूटते हैं बस्ती को, और भरी सभा में सुधारों की बात करते हैं, बहारों की बात करते हैं। Thank you.
है जो मुश्किल होता है वही बेहतर होता है. હવે પોતાના વક્તવ્ય રજૂ કરવા આવી રહ્યા છે પરમાર વમન.
તમામ મારા મિત્રો, આજનો મારો વિષય છે કે આપણા રાજકીય નેતાની ફરજો. આપણા રાજકીય નેતાની ફરજો આવે ત્યારે તો માત્ર જ્યારે ઘરે ઘરે જઈને વોટ માંગવાના આવે ત્યારે જ આપણા નેતાઓની ફરજો દેખાય છે, અને જ્યારે ચૂંટાઈને આવે ત્યારે તમે કોણ ને હું કોણ એવા આપણા નેતાઓના ભાવ હોય છે. શું ખરેખર જ્યારે વોટ માંગવા આવે ત્યારે જે લોકો આપણને ફરજો, જે વચનો કર્યા હોય છે, એ શું ખરેખર એ પૂરા કરે છે? તો ના. તમે લોકોએ દરેકે અનિલ કપૂરનું નાયક મૂવી જોયું હશે. એના અંદર અનિલ કપૂરને એક દિવસ માટે મુખ્યમંત્રી બનાવવામાં આવે છે અને એને એક દિવસની અંદર એટલા ઘણા સારા કાર્યો કર્યા હોય છે. જો એવા કાર્યો આપણા નેતાઓ કરવા લાગે તો ભારતનું અર્થતંત્ર મજબૂત બનશે. આપણા નેતાઓ કહે છે કે શિક્ષણની સેવાઓ પૂરી પાડીશું, પાણીની સેવા પૂરી પાડીશું, રોજગારીની તકો પૂરી પાડીશું, અન્ય ઘણી બધા કાયદા નવા નવા ઘડીશું અને ઘણા બધા આપણને વચનો કરે છે. તો શું ખરેખર એ વચનો પૂરા કરે છે? તો ના. તો શું આપણા દેશના અંદર એ રોજગારી પૂરી પાડે છે? જો રોજગારી પૂરી પાડી હોત તો આજના આપણા યુવાનો શું કામ વિદેશ જઈ રહ્યા છે? એ કોઈ વિદેશનો મોહ નથી. આજના આપણા દેશની અંદર આપણા જે યુવાનો છે એ બેકાર બની રહ્યા છે, તેથી એ લોકોને વિદેશ જવું પડે છે. શું રાજસ્થાનના દરેક ગામોમાં પાણી પૂરું પાડ્યું છે? કચ્છના છેવાડાના ગામોમાં ઇલેક્ટ્રિસિટી હજુ પણ પૂરી પાડી છે? તો ના. તો આ લોકોએ જે વચનો કર્યા એનું શું? આજકાલે આપણા નેતાઓની અંદર પ્રદેશવાદ જોવા મળી રહ્યો છે. બરોબર છે કે તમે સ્પર્ધા કરો, સ્પર્ધા સ્પર્ધાની રીતે હોવી જોઈએ. આજકાલ આપણા નેતાઓ એક રાજ્યના મુખ્યમંત્રી બીજા રાજ્યના મુખ્યમંત્રી કરતા એની જીડીપી, પોતાના રાજ્યની જીડીપી કઈ રીતે વધે એ માટે પ્રયાસ કરી રહ્યા. સ્પર્ધા બરોબર છે, પણ સ્પર્ધા સ્પર્ધાની રીતે હોવી જોઈએ. તમને એક ઉદાહરણ આપું તો ગાંધીનગરની ગિફ્ટ સિટીના અંદર ગૂગલ ઓફિસ બનવાની હતી, પણ તે બની ક્યાં? તેલંગાણાના હૈદરાબાદની અંદર. આ શું છે? આ પ્રદેશવાદ છે. પછી આપણા નેતાઓની અંદર જોવા મળી રહ્યો છે સમાજવાદ. નેતાઓ માટે દરેક સમાજ સરખા હોવા જોઈએ, તેમના માટે કોઈ સમાજવાદ હોવો ન જોઈએ. અને માફ કરશો સાહેબ, મારો તમામ શિક્ષકગણને એક પ્રશ્ન છે કે આટલામાંથી કેટલા શિક્ષકોએ પોતાના સંતાનને એવું કહ્યું કે બેટા, તું રાજકારણમાં જા? અને એટલા તમે જ નહીં, અમારા માતા પિતા પણ, બેટા તું વકીલ બન, ડોક્ટર બન, એન્જિનિયર બન. પણ કોઈએ એવું કહ્યું કે બેટા, તું રાજકારણમાં જા? ના. કેમ? રાજકારણ તો બહુ ખરાબ વસ્તુ છે, એમાં આપણા જેવા લોકોનું કામ નહીં. પણ જ્યાં સુધી સંસદની અંદર અભણ નેતાઓની જગ્યાએ ભણેલા ગણેલા લોકો નહીં બેસે ત્યાં સુધી આ દેશનું, આ સમાજનું ભવિષ્ય નહીં ઘડાય. અને એ નહીં ઘડાવવાનું કારણ પણ એક છે કે આપણી જે જનતા, આપણા જે યુવાનો છે, એ નેતાઓને પ્રશ્ન નથી પૂછતા કે સર, આ જે તમે કામો કરવાનું કહ્યું હતું એ શું ખરેખર તમે પૂરા કર્યા છે? તો જ્યાં સુધી આપણા નેતા, આપણા યુવાનો આપણા નેતાઓને પ્રશ્ન નહીં પૂછે કે સર, શું તમે આ કાર્યો કેમ હજુ સુધી નથી કર્યા, ત્યાં સુધી આપણા દેશની અંદર કઈ પ્રગતિ નહીં થાય. અહીંયા હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.
અને મારા વાલા અધ્યાયીઓને મારા પ્રણામ. આજે હું આપણા રાજકીય નેતાની ફરજ વિશે મારી વાત રજૂ કરવા ઈચ્છું છું. આપણા રાજકીય નેતા એટલે એવા વ્યક્તિ કે જેમણે આપણા સમાજની સેવા કરવાની જવાબદારી લીધી છે. તેમની ફરજો ખૂબ વ્યાપક છે, જેમાં પ્રજાના હિતોની રક્ષા, સમાજમાં ન્યાયની સ્થાપના અને સર્વાંગી વિકાસનો સમાવેશ થાય છે. તેમની મુખ્ય ફરજ છે કે તેઓ પ્રજાના આવશ્યકતાઓ અને સમસ્યાઓને સમજે. તેઓ લોકોને સાંભળવા જોઈએ અને તેમના પ્રશ્નોને ઉકેલવાનો પ્રયત્ન કરવો જોઈએ અને તે પ્રમાણે કાર્યો કરવા જોઈએ. પ્રજાના અવાજને ઉચ્ચારવાની અને તેમના અધિકારો માટે લડવાની તેમની ફરજ છે. બીજી ફરજ છે સારા અને પારદર્શક શાસનની સ્થાપના. સારા અને પારદર્શક શાસનની સ્થાપના માટે શાંત અને પારદર્શક વાતાવરણ ખૂબ જરૂરી છે. જો વાતાવરણ પારદર્શક અને જવાબદાર હશે તો દેશનો વિકાસ સંભવ બને છે. નેતાઓએ કોઈ પણ રીતે ભ્રષ્ટાચારને સમર્થન આપવું જોઈએ નહીં. તેઓએ ઈમાનદારી અને નૈતિક મૂલ્યને ઊંચા સ્થાન પર રાખવા જોઈએ. તેઓએ પવિત્ર જીવન જીવીને પ્રજાને પ્રેરણા આપવી જોઈએ. નેતાઓ આપણા પથ પ્રદર્શક હોય છે. એમની આર્થિક નીતિઓ અને કાર્યપ્રણાલીઓથી આપણા દેશનું ભવિષ્ય ગઠાય છે. નેતાઓએ સમાન અને ગુણવત્તાવાળા શિક્ષણ અને આરોગ્ય સેવાની ઉપલબ્ધિ પ્રજા માટે કરાવવી જોઈએ. આ બંને ક્ષેત્રોમાં સુધારણા સાથે જ દેશનો વિકાસ સંભવ બને છે. નેતાઓએ આર્થિક નીતિઓ અને કાર્યક્રમો દ્વારા રોજગારીના અવસરોનું નિર્માણ કરવું જોઈએ. તેઓ નોકરીઓની સંખ્યામાં વધારો અને કૌશલ્ય વિકાસ પર ભાર મૂકવો જોઈએ. દરેક નાગરિકને સમાન અધિકારો અને સમાન હકો મળવા જોઈએ.
સુપરવાઇઝર શ્રી અને મંચસ્થ અનુભવ જેમના સતત માર્ગદર્શન દ્વારા સંસ્કારોની સાથે શિક્ષણ મેળવી રહ્યા છે તેવા શાળાના તમામ શિક્ષકો અને સંસ્કારોની સાથે શિક્ષણ મેળવી રહેલા વિદ્યાર્થીઓને વિગત પ્રજાપતિના નમસ્કાર. આજનો મારો વિષય છે યુવાનો અને વ્યસનો. મૂળથી છૂટી પડી જતા વૃક્ષ પર વસંતની કોઈ અસર થતી નથી, પણ સંસ્કારોથી સંસ્કૃતિ વંચિત રહી જતી પેઢી પર સદનિમિત્તોની અસર થશે કેમ એમાં શંકા છે.
સિગરેટના બોક્સ, બીડીના બંડલ અને તમાકુની પડીકી ઉપર લખેલું હોય છે, તમાકુ સેવન યાની અકાલ મૃત્યુ. અને જ્યારે મૂવી ચાલતી હોય છે ત્યારે ત્યાં વ્યસનની એડ આવે છે ત્યારે લખેલું આવે છે, સીન આવે છે ત્યારે લખેલું હોય છે, વ્યસન ધૂમ્રપાન સેહત કે લીએ હાનિકારક હૈ.
ઉપસ્થિત શિક્ષકગણ તથા મારા સહઅભ્યાસી ભાઈ બહેનોને મહેતા ક્રીનાના નમસ્કાર. અને આપ સર્વે ઉપસ્થિતની હું આભારી છું કે મને મારા મનપસંદ વિષય ઉપર બોલવાનો મને મોકો આપ્યો. આજના મારા શબ્દોનો વિષય યુવાનો અને વ્યસન છે. આજે આપણે સર્વે જાણીએ છીએ કે યુવાનોનો એટલો દર વધી ગયો છે કે લગભગ 25% સારા વ્યસનોનો ગ્રહણ કરતા લોકો જોવા મળે છે, પરંતુ 75% જેટલા લોકો એવા છે કે જે ખરાબ વ્યસનને ગ્રહણ કરે છે. આજના સમયમાં આપણી આસપાસની નજર સમક્ષ જોઈએ તો કેટલાક સારા વ્યસનો પણ છે અને કેટલાક ખરાબ વ્યસનો પણ છે. ખરાબ વ્યસનની વાત કરવા જઉં તો કેટલાક શારીરિક તકલીફ પહોંચાડે છે અને કેટલાક માનસિક રીતે તકલીફ પહોંચાડે છે. શારીરિક તકલીફ પહોંચાડે તેવા વ્યસનની હું કંઈ કંઈક વાત કરવા જઈ રહી છું. આજે આપણે સર્વે જાણીએ છીએ કે આજનો યુવાન દિવસે અને દિવસે વ્યસનના વંટોળમાં ફસાતો જાય છે. અને આપ સર્વે અજાણી હોવ તો માનવજાતનો સૌથી મોટો શત્રુ જ એ વ્યસન છે. તેના પર એક પ્રચલિત કથન પણ છે કે માણસ પહેલા ટેવ પાડે છે અને સમય જતા તે જ ટેવ માણસને પાડે છે. વ્યસનના કારણે કેટલાક વિપરીત તેમજ જીવલેણ રોગ થાય છે, જેવા કે કેન્સર, હૃદયરોગ તેમજ ફેફસાને લગતા અન્ય રોગો. આજનો યુવાન પોતાના મોજ શોખ તેમજ દેખાદેખીના કારણે પણ વ્યસનનો ઉપયોગ કરે છે. તત્કાલીન સમયનો યુવાન વ્યસનના દૂષણને પોતાની આગવી પ્રતિષ્ઠા માને છે, જેના માટે તે સિગારેટ, પાન મસાલા, બીડી, ગુટખા, દારૂ, ડ્રગ્સ વગેરે જેવા વ્યસનનો ઉપયોગ કરે છે. અને આ વંટોળમાં ફસાયેલો યુવાન મોટે ભાગે કદાપી બહાર નીકળી શકતો નથી. પરિવારમાં જો પોતાના પિતા વ્યસન કરતા હોય તો તેમનો વારસદાર પણ થોડાક સમય પછી વ્યસનનો ભોગ બને છે, જેના કારણે આજના સમયમાં તરુણો તરુણાવસ્થાથી જ વ્યસનનો શિકાર બની ઉઠે છે, જેના કારણે નાનપણથી જ બાળકના પોતાના મોજ શોખના મનથી મન ઉપર અંકુશ આવી જાય છે. પરિવારમાં એક વ્યસની યુવાનનું વ્યસનના કારણે મૃત્યુ થાય છે. તે યુવાન પોતાની જિંદગીને તો નાબૂદ કરી બેસે છે, પરંતુ તેની સાથે સાથે તે યુવાન પોતાના પરિવારની સુખ શાંતિને પણ નાબૂદ કરી બેસે છે. જેમ જેમ વ્યસનનો દર વધે છે તેમ તેમ દિન પ્રતિદિન યુવાનોની સંખ્યામાં ઘટાડો જોવા મળે છે. આજના સમયમાં ઘરડાના મૃત્યુદર કરતાં પણ વધારે યુવાનોનો મૃત્યુદર જોવા મળે છે. વિકૃતિ ફેલાવે, આપણું માનવ શરીર બગાડે, આપણું માનવ જીવન બગાડે તેવું કંઈ ખાવું કે પીવું જોઈએ નહીં અથવા તેવા પદાર્થોમાં લોભાવવું જોઈએ નહીં. આપણા માનવ શરીરને હાનિ પહોંચે તેવો કોઈ દુષ્ટ પદાર્થ ગ્રહણ કરવો જોઈએ નહીં. આજના સમયમાં આજના યુવાનોને મારા તરફથી એક જ હું મારી હોપ રાખું છું કે આજના યુવાને સરકાર દ્વારા તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા યોજવામાં આવતી વ્યસન મુક્તિની શિબિરો તેમજ વ્યસન મુક્તિના કાર્યક્રમોમાં પોતાની હાજરી અવશ્ય આપવી જોઈએ, કારણ કે જે યુવાન વ્યસની યુવાન છે તે આ વર્તુળમાંથી કેવી રીતે બહાર નીકળવું તેની માહિતી, સંપૂર્ણ માહિતી અહીં પૂરી પાડવામાં આવે છે. અને જે યુવાન વ્યસન મુક્ત યુવાન છે તે યુવાન આવા દૂષણોથી આકર્ષાય નહીં તેની સંપૂર્ણ માહિતી અહીં પૂરી પાડવામાં આવે છે. અંતે હું મારા શબ્દોને અહીં વિરામ આપતા આપ સર્વે પાસે હું એક જ અપેક્ષા રાખું છું કે આપ સર્વે વ્યસન મુક્ત રહો અને આસપાસના લોકોને પણ વ્યસન મુક્ત રાખો. No smoking, no drinking, never take drugs, be safe, live healthy. Thank you.
પોતાના વિચારો પ્રગટ કર્યા. એક બાબત અત્રેથી જણાવું છું કે દરેક સારા વક્તા ન બની શકે, પણ સારા શ્રોતા તો બનવું જ પડે. આપણે સારી રીતે શ્રવણ કરતા શીખીએ એ ગુણ તો આપણામાં હોવો જોઈએ. આરોગ્યની વાત કરી. આરોગ્ય શબ્દનો અર્થ જ થાય છે અરોગસ્ય યત્ર ઇતિ નામ આરોગ્ય. જ્યાં રોગનો અભાવ હોય એને અરોગ ઉપરથી શબ્દ બન્યો છે આરોગ્ય. યુધિષ્ઠિરને પ્રશ્ન ચાર હતા કે સુખી અને સદભાગી લોકોમાં ઉત્તમ શું છે, ઉત્તમ ધન કયું છે, ઉત્તમ લાભ કયો છે અને ઉત્તમ સુખ કયું છે માણસ માટે? ત્યારે યુધિષ્ઠિર જવાબ આપે છે કે સુખી અને સદભાગી લોકોમાં ઉત્તમ એની દક્ષતા છે, કૌશલ્ય છે, આવડત છે, સ્કિલ છે. ઉત્તમ ધન છે જ્ઞાન ધન છે. માણસ માટેનો ઉત્તમ લાભ આરોગ્ય છે.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ક્રમાનુસાર એડી વણકર સાહેબ પાસેથી તેમજ દીપકભાઈ ચૌધરી સાહેબ પાસેથી ઇનામ લેશે. શેખ બારોટ ભવ્ય એડી વણકર સાહેબ પાસેથી અને શેખ ઇમરાન દીપકભાઈ ચૌધરી પાસે. જોરદાર તાલીઓ. વિદ્યાર્થી, આ વિદ્યાર્થીની બેનને આપણે વધાવીએ છીએ. મહેતા ક્રિનલ 11 જે ની વિદ્યાર્થીની, 11 જે ની વિદ્યાર્થીની.